ફાઇનલી મિત્રો, પાણી આવી ગયું છે આમ બાકા ઝીકી કરતા, અને અમે જોવા આવી ગયા છે, કેમ કે અમે રસ હાવખે હોય નજીક જ, એટલે અમે પાણી આવ્યું એટલે જોવા આવી ગયા છે. કેમ કે આ જોવા તૂટ્યું હતું અહીંયા કણ, આટલું આખી કેનાલ ભરાઈ દીધી, આટલો તોડી નાખ્યો છે, એટલો ઝડપથી પાણી આવ્યું છે. અને હવે ખેડૂતોને ટેન્શન લેવાનું થતું નહીં. ફાઇનલી ઘણું બધું આખી રનિંગથી પાણી આવે છે, એટલે હવે મગફળીને તરફ પણ નહીં થાય. અને જોવો ખાલી એની રફતાર જોવો પાણીની. ફાઇનલી મિત્રો, આપણે જોવા આવી ગયા છે. તમે જોવો ખાલી એની રફતાર જોવો, બીજી વાત છોડી ગયો. બાકા ઝીકી બાકા ઝીકી કરતા પાણી જોવો ખાલી જાય, એ જાય પાણી જાય. જોવો મિત્રો, જો અમારે એક ભાઈ ફોર્મમાં આવી ગયા છે ફાઇનલી. અને અમને એવું લાગ્યું કે બ્લોગ બનાવવાનો થાય છે, એટલે અમે બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે.
कौन भौंक रहा है ये बदतमीज? निकलो।
અને તમે જુઓ કે કેટલા મસ્ત મજાના દરિયાના મોજા ઉપડેલા છે, એટલે આપણે જોવાની આમ બહુ જોરદાર મજા આવી ગઈ છે.
ये सुबह से मेरा दाहिना आंख फड़क रहा है, लगता है हम लोग जरूर करोड़पति बनेगा।
અને ફાઇનલી કોઈ કહેવાનું થતું નથી. અને જુઓ ખાલી, જુઓ ખાલી આ દરિયાના મોજા જુઓ ખાલી, કોઈ હોભળવા નહીં જતા તો આ તો હું બનાવું રહ્યો છું. અને ફાઇનલી મિત્રો, જો અમારો ભાઈ આવેલો છે, તૂટી જાય એમ. અને આ દરિયાના મોજા જોવો ખાલી, તમે જુઓ કે કેટલી ઝડપથી આવે છે. એવું દરિયો જોયા લાયક હોય એ ટાઈપનું જ છે અહીંયા કણે. અને દરિયા જેવું જેવું દેખાય છે હવે કણે, તમે જુઓ ખાલી. ફાઇનલી મિત્રો, અમારો ભાઈ હવે મોય પડશે.
भगवान का दिया हुआ सब कुछ है, दौलत है, शोहरत है, इज्जत है, सिर्फ एक तूफान की कमी थी, शैतान ने पूरी कर दी। लगता है दुनिया भर के सारे प्रॉब्लम को किसी ने अपना ही पता बता दिया है। अरे भाग मजनू।
તો મોય પડી જાય ઘડીક. ઓય આવતો રહો, ઓય ઓય પડ હવે. તો ફાઇનલી મિત્રો, અમારો ભાઈ પડેલો છે પાણી અંદર, તમે જોવો ખાલી. આયરો આયરો, એટલે આપણે બે ના આપણે દરિયામાં રસ. આયરો આયરો.
ऐसे मत बैठो, मेरा दिल बैठा जा रहा है, कुछ तो बोलो।
भारत माता की जय।
જો મિત્રો, પાણીની રફતાર વધી ગઈ છે હવે. આયરો આયરો, આટલી ઘણા આવી ગયો હોય. પાણીની રફતાર બહુ જોરદાર આવી છે.
આજના દ્રશ્યો તમને બતાવે છે, દરિયા જેવા જેવા દ્રશ્યો જોવા મળે છે. જોવો તમે ખાલી કે કેટલા અમે ભાઈ મોજ કરે એટલે આટલી ગળત પડી ગયા હોય. મન તો એવું થાય રહ્યું છે ને કે ફાઇનલ ડાયરેક્ટ જ મોય પડી ગયો તો આવતો ડાયરેક્ટ આવી જ જાય, બીજી વાત જ છોડી ગયો અત્યારે. હવે કહેવાનું થતું જ નથી. હવે ભાઈ બીજો રાખે કેમ કે ભડા પડે રહેશે ને એટલે. તો ફાઇનલી મિત્રો જોવા આવેલા છે, થોડાક પડી ગયા હોત ને તો જોયા લાયક નજારો થઈ ગયો, પણ પડતા નથી. છેતરીને પાડવા જવું છે એમાં કે પણ આપણે હવે ચમકા થઈને જવું છે પાડવા. આઈ જા હંટો, એટલે આઈ રહ્યો. હે? તો ફાઇનલી મિત્રો મોટા મોટા ભડા પડે રહે, પણ કહેવાનું થતો નથી. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. જો તમને છોટા વતપા બતાડું. અને પાણી પણ આવી ગયો છે ને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, એટલે કોઈ કહેવાનું થતું નથી. જુઓ ચેવો વધાર્યો છે, તમે જુઓ ખાલી પાણીની રફતાર આખો તોડી લાશ્યો. જોયા લાયક નજારો હતો મિત્રો. હા જુઓ, જો ઘોડા સડે તમને હું બતાવું મિત્રો. અમે ગુજરાતી બ્લોગ બનાવવા છો, અમે આવી ટાઈપનું પાણી થતું એટલે એને અમે ઘોડા કહો છો. તમારે શું કે તમે કોમેન્ટ કરી દો. જો મિત્રો કોમેન્ટ કરો. આ જો ખાલી ઘોડા સડાઈ દો, બીજી વાત છોડી ગયો. અત્યારે આવો દેશી દેશી વ્લોગ બનાવવા અમે. કેટલી રફતારથી પાણી જાય છે જો. આજનો બ્લોગ તો આમ માહોલ ભર્યો થઈ ગયો છે જોવાનો. તમે જુઓ.
તો ફાઇનલી મિત્રો, આજનો બ્લોગ આટલો હતો. હવે કોઈ ઘણું કહેવાનું થતું નહીં. લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવો વિડીયો જોવો, અમે બ્લોગ બનાવવા છો તો કહેવાનું થતું નથી. જો લાઈક કરજો, લાઈક.